ગુજરાતમાં આવેલી છે પતિની યાદ બનાવવામાં આવેલ વાવ. પાટણની રાણકી વાવ છે ઇતિહાસ અને કલાત્મકતાનો અદ્ભુત નમૂનો. 100 રૂપિયાની નોટ પર રાણકી વાવને મળ્યું છે સ્થાન. ગુજરાતના ઘણા મુખ્ય પ્રવાસન સ્થળોમાંથી એક એવી રાણકી વાવ પોતાની ઐતિહાસિકતાને લીધે લોકોને વધુ આકર્ષિત કરે છે. આ સુંદર સંરચનાનું નિર્માણ 11મી સદીમાં એક રાજાની યાદમાં કરવામાં આવ્યું હતું. સરસ્વતી નદીના કિનારે બનેલ 7 તળવાળી આ વાવ 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી છે. ઐતિહાસિક વાવનું નક્કશીકામ અને કલાકૃતિ ખૂબ જ સુંદર છે. આ વાવનો ઇતિહાસ 900 વર્ષ કરતા પણ વધારે જૂનો છે, તેમજ આ વાવની મુલાકાતે દેશ અને વિદેશના અનેક સહેલાણીઓ આવે છે. આ વાવને વર્ષ 2014માં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે. આવો આ રાણકી વાવ કે રાણીની વાવ વિશે થોડું વધારે જાણીએ. આ વાવ પાટણ જિલ્લાના પાટણ શહેરમાં આવેલી છે. રાણકી વાવ કે રાણીની વાવની વાત કરીએ તો તેનું નિર્માણ 1063માં કરવામાં આવ્યું હતું. આ વાવ તે સમયની રાણી ઉદયમતીએ પોતાના પતિ ભીમદે પહેલાની યાદમાં બનાવી હોવાનું માનવામાં આવે છે. આ વાવ સરસ્વતી નદીની નજીક હતી. આ વાવ અંગે લોકોનું માનવું છે કે કોઈ વાર સરસ્વતી નદીમાં આવેલ પૂરનું પાણી વાવમાં ઘૂસી જતા કાપથી વાવ પુરાઈ ગઈ હશે. ત્યારબાદ પુરાતત્વ વિભાગ દ્વારા 1968માં વાવમાં ભરાયેલ માટીને બહાર કાઢવાના ઉત્ખનન કાર્યવાહી કરતા ઘણા વર્ષોની મહેનત બાદ 1980માં વાવ તેના મૂળ સ્વરૂપમાં મળી આવી હતી. રાણકી વાવના બાંધકામની વાત કરીએ તો તે 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી છે. વાવનું મુખ પૂર્વ બાજુ ખુલે છે. આ વાવ 7 માળની જયા પ્રકારની વાવ છે. તેમાં 7 ઝરૂખાઓ છે. 7 માળની આ વાવમાં 340 થાંભલાઓ છે. એવું કહેવાય છે કે લગભગ 40 વર્ષ સુધી આ વાવનું બાંધકામ ચાલ્યું હતું. વાવની કલાકૃતિનું નિરીક્ષણ કરતા જાણવા મળે છે કે વાવમાં 800મી પણ વધુ સુશોભિત શિલ્પો છે. આ બધા જ શિલ્પોને જોતા ખ્યાલ આવે છે કે આ શિલ્પોની મુખ્ય વિષયવસ્તુ ભગવાન વિષ્ણુના દશાવતારો છે, જેમાં વાવની દિવાલો અને સ્તંભો પર મોટાભાગનું નકશીકામ રામ, વામન, મહિષાસુર મર્દિની, કલ્કી જેવા ભગવાન વિષ્ણુના અવતારોને જોઈ શકાય છે. તે ઉપરાંત વાવમાં દેવી દેવતાઓની સાથે સાથે સાધુ, બ્રાહ્મણો અને હોઠ રંગતી અને શણગાર કરતી અપ્સરાઓ અને નાગકન્યાઓની મૂર્તિઓ કલાત્મક રીતે કોતરવામાં આવી છે. રાણકી વાવનું એક રહસ્ય છે. વાવના સૌથી નીચેના ચરણની સૌથી છેલ્લી સીડીની નીચે એક રસ્તો છે, જેની અંદર ખૂબ લાંબી 30 કિલોમીટરની સુરંગ છે. એવું કહેવાય છે કે આ સુરંગ સિદ્ધપુરમાં નીકળે છે. હાલ આ સુરંગનો પ્રવેશ દ્વાર કાદવ અને પથ્થરોથી ભરાઈ ગયેલ છે. આ સુરંગ અંગે લોકોનું માનવું છે કે તેનો ઉપયોગ યુદ્ધમાં અથવા અન્ય કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં રાજા અને રાજપરિવારને કરતો હશે. રાણીની વાવનું જળ વ્યવસ્થાપન ભૂજળ સંસાધનોના ઉપયોગનું ખૂબ જ મહત્વનું ઉદાહરણ માનવામાં આવે છે. આ વાવ 11મી સદીના ભારતના ભૂમિગત વાસ્તુ સંરચનાનું એક અનોખા પ્રકારનું વિકસિત તેમજ વ્યાપક ઉદાહરણ છે.
સોલંકી વંશની આ વાવનું નિર્માણ મારું ગરજુ શૈલીમાં કરવામાં આવ્યું છે. વાવને જોતા તમને ખ્યાલ આવશે કે તે ઊંધા મંદિર આકારની છે અને તે જ સત્ય છે. વાવને ઊંધા મંદિરની જેમ તૈયાર કરવામાં આવી છે, જેમાં 7 તળ સુધી સીડીઓ છે, જે પૌરાણિક અને ધાર્મિક કલ્પનાઓની સાથે ખૂબ સુંદર રીતે નિર્માણ કરવામાં આવી છે. વાવ અંદાજે 30 મીટર ઊંડી છે. અહીં કરવામાં આવેલ કોતરણી કામમાં પ્રાચીન અને ધાર્મિક ચિત્રોનો ઉલ્લેખ જોઈ શકાય છે. સડક માર્ગ અમદાવાદથી પાટણ માટે ગુજરાત રાજ્ય પરિવહનની અનેક બસો મળી રહે છે. તે ઉપરાંત મહેસાણાથી પણ તે માટે બસ મળી રહે છે. તેમજ ખાનગી વાહન કરીને પણ જઈ શકાય છે. રેલ માર્ગ જો તમે ટ્રેન દ્વારા પાટણ જવા માંગતા હોવ તો તે માટેનું નજીકનું રેલવે સ્ટેશન મહેસાણા છે. ત્યાંથી તે માટે બસ કરી તમે વાવ જોવા જઈ શકો છો. હવાઈ માર્ગ હવાઈ માર્ગે જવા માંગતા હોવ તો નજીકનું એરપોર્ટ અમદાવાદ છે. ત્યાંથી વાહન દ્વારા જઈ શકાય છે.